બાલી, ખાતું ખોલાવવાનું બાલી બેંકમાં? ચમ? હા, બેંકમાં ખાતું ખોલાવી દઈએ, પછી ગૂગલ પે ચાલુ કરી દઈએ આપણે મોબાઈલમાં. એટલે દુકાન આવે ને કોઈ આવતું હોય ને નખાઈ દેવાના અંદર ખાતા. એવા આવે.
જલી વાઘરી એ નાખે ને.
હું
એને ખાતું ખોલાવે.
ખાતું ખોલાવવાનું તે વાલી ખાતું ખોલાવી દે કે? ચમ?
વાઘરી કે તું કમમાં નહીં, એક વાર બેઠો હતો ને તો મેં
આજે આપણે જવાનું છે બહાર અને જાનુ બને જાનુ કરો બેટા. ચકલી બનાવી, ચકીને ઘર બનાવી. સદા સદા, તારો બ્લોગ મેળ દીધો હો અંદર એક. જોયો તો તી નહીં જોયો? જોઈ લેજે અમારી ચેનલમાં. નહીં જઈને બતાવજે એના પછી હો. ઓકે ગાઈસ, આપણે હવે જઈએ છીએ બહાર. ગાડી તૈયાર થઈ ગઈ છે. ચલો, માં આવ્યા ગયા હતા કારણ કે અક્ષુ માટે થોડી ચોકલેટો લેવી પડશે, કારણ કે અક્ષુની વાટ જોઈ રહી છે ઘરે. યાર, ગાડી તો લોક મારી દીધો. વાંધો નહીં, હાલો લોક ખોલી. ઓકે, ચલો હવે જઈએ ફટોફટ, કારણ કે ટાઈમ થઈ ગયો છે થોડો. હોટલ સહયોગમાં આવ્યા હતા આપણે. આપણે ઘેર આવી ગયા અને અક્ષુ ચોકલેટ આવી. અક્ષુ તો જઈ. અક્ષુ, હે અક્ષુ, શું કરો?
અક્ષુ.
કેટલા જઈએ અક્ષુ? હા, અક્ષુ છે. હાય કહી દે.
હાય કહી દે, હાય અંકે હાય. ખાલી ઓમ નહીં, ઓમ.
અને થોડી શરદી થઈ ગઈ હતી તો આપણે અક્ષુ પાસે દવા લેવા આવ્યા, ઇન્જેક્શન લેવા. અક્ષુ, ઇન્જેક્શન આલજો હો બકા. આ, થોડું એક જ આલે કે બે? બે આલે. આ, બીજું એક આપી દે ભાઈ. પેલું રૂ બુ નહીં લગાવતા તમે? રૂ ઘસો તમે? હા, નહીં ઘસતા? હા, ઘસો થોડું રૂ ઘસજો, વધારે ના ઘસતા. હા, બસ. અક્ષુ ઇન્જેક્શન આલી દીધું.
અક્ષુભાઈ ઇન્જેક્શન લઈ લીધું. અક્ષુ, ચોકલેટ ચેવી હતી? ચોકલેટ ચેવી હતી?
ચાવી આવજો ને.
હા, ચાવી ભરાયેલી જ છે અંદર. ઘેર મેકતા.
બીજી લેવી?
બીજી લેવી તાર? બીજી લેવી ચોકલેટ? તો અમારે ઘેર હેડ તો પછી હો ને. અમારે ઘેર હેડ. આબુ ઘેર અમારા ચમ? વેકણા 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 અમાર. ઓકે, ઘેર નહીં આબુ? અમારા ઘર નજીક જ છે, આજુબાજુના ઘર, ગામડે જ છે. બલોલ તમે આવ્યા હતા ખબર? એક દિવસ દુકાને આવ્યા હતા. એ કણ છે મારું ઘર. ભારતી દીદી તો ઘેર રહેશે, એમને લઈ લઈએ બરાબર ઘેર આપણા ચાલશે તો તું રહીશ.
લે આરતી.
આજે આપણે બહાર ગામ ગયા હતા, ત્યાંથી મહેસાણા આવી, મહેસાણાથી ભાઈ માલ સામાન લઈને આવ્યા અને એક મસ્ત મજાનો પંખો આવી ગયો છે. બહુ બેસ્ટ ક્વોલિટી છે. તમે બી જો, ચાલુ કરીએ આપણે. રાઉન્ડિંગ વાળો છે, બરાબર? ઓટોમેટિક રાઉન્ડિંગ થાય છે. તમે બી જુઓ, લાઇટિંગ વાળો છે પાછો. લાઇટ બી બહુ મસ્ત છે. તો તમારે બી જોતો આવો પંખો તો દુકાનની મુલાકાત જરૂર લેજો. જય માતાજી મોબાઈલ, બલોલ, ફક્ત 999.